surat કતારગામમાં આવેલા ફાર્મમાં સન ટુ હ્યુમન પરિવાર દ્વારા આનંદની લહેર અને મનની શક્તિને જાગૃત કરવા માટે શિબિર રાખવામાં આવી હતી, જેમાં ઉદ્યોગપતિ સવજી ધોળકિયા, મેયર દક્ષેશ માવાણી, રાધે દીદી સહિત અનેક અગ્રણીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આજની આધુનિક ભાગદોડ ભરી જિંદગીમાં ન ખાવાનું ખાઈને લોકો પોતાના સ્વાસ્થ્યને જરા પણ ધ્યાન રાખતા નથી અને તેને કારણે અનેક બીમારીઓને નોતરતા હોય છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં બ્રેઇનની શક્તિઓને જાગૃત કરનારી શિબિર યોજાઈ, જેમાં સકારાત્મક ઉર્જા, યોગ, ધ્યાન અને યોગ્ય પ્રાણાયામ. સુરત મેયર અને ઉદ્યોગપતિ સવજી ધોળકિયા સહિતના હજારો લોકો આ શિબિરમાં ઉત્સાહભેર જોડાયા હતા.
આપ સૌને મારા પ્રણામ. મારું નામ શ્રી રાધા છે. હું સુરત શહેરથી છું. એમ મારો જન્મ ભાવનગરના ટાણા ગામમાં થયો. 5 વર્ષની આ એક સુંદર જર્ની રહી સન ટુ હ્યુમન ફાઉન્ડેશન સાથે, કે જે વિશ્વભરમાં 350થી પણ વધારે શિબિરોનું આયોજન કરી ચૂક્યું છે નિઃશુલ્કપણે, કે જ્યાં પ્રવચન નહીં પણ પ્રયોગોના માધ્યમથી લોકોનામાં જીવંત રૂપાંતરણ લાવવાનો એક ઉદ્દેશ્ય છે. સાચું ભોજન, સાચું વ્યાયામ, સાચી ઊંઘ અને ધ્યાનના માધ્યમથી કે કઈ રીતે ભૌતિક શરીરની શક્તિઓનું જાગૃત થઈ શકે અને ત્યારબાદ આ મનની અનંત સંભાવનાઓ છે તેને વિકસિત કરવા માટે, આ ચેતનાની એક ઝલક આપવા માટે પૂજ્ય પરમ આલયજી, જેઓ પોતે ઇન્દોરથી છે, એ આ શિબિરમાં પધારતા હોય છે, જેમનો એક જ નિસ્વાર્થ ભાવ છે કે આ એક જગત એક પરિવારની અનુભૂતિ કઈ રીતે થઈ શકે. તેના માટે આપ સૌને નિવેદન છે કે જરૂરથી લાભ લેશો. અમે અલગ અલગ શહેરોમાં તો જતા જ હોઈએ છીએ કે જ્યાં 3 દિવસ ભૌતિક શરીરમાં અને 3 દિવસ મનની શક્તિઓને જાગૃત કરનારી 6 દિવસીય નવા દૃષ્ટિકોણવાળી શિબિરનું આયોજન થતું હોય છે, જ્યાં સવારે 2 કલાક હોય છે. હમણાં સુરતમાં આપણે 18 મેથી 23 મેના રોજ શ્રી મોહનભાઈ મુંજાણીની વાડીમાં થયેલું, જ્યાં પર ડે 5000 લોકોએ આ શિબિરનો લાભ લીધો. સવારે 2 કલાક હોય છે ફક્ત, અને ત્યારબાદ 20 પ્રકારનો અદૃશ્ય નાસ્તો કે જે પૂરા શરીરમાં કેલ્શિયમ, વાઇટામિન્સ, મિનરલ્સ, ન્યુટ્રિશન્સથી પૂરી બોડીને ઉર્જાથી લબાલબ ભરે છે. પછી ક્યારેય કોઈ ઘરમાં મેડિસિન નહીં આવે, ક્યારેય કોઈ બાળક ઉર્જાને ઓછું નહીં ફીલ કરે. એ બાળકના ભીતર એટલી શક્તિઓનો જન્મ થશે કે પ્રેમ, આનંદ અને શાંતિની અનુભૂતિ કરાવશે. તે માટે આપ સૌને નિવેદન છે કે તમારા નજીકના શહેરમાં જરૂરથી આ શિબિરોનો લાભ લો. હું ગુજરાતની વાત કરું તો અત્યાર સુધીમાં સુરતમાં, અમદાવાદ, ભાવનગર અને હવે રાજકોટમાં ડિસેમ્બરમાં થઈ રહી છે. આના પછી અમે મુંબઈમાં જાન્યુઆરીમાં 14 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી કાંદીવલી ઈસ્ટમાં જઈ રહ્યા છીએ શિબિર માટે. એ ત્યારબાદ કોલકાતા, ભીલવાડા, જાલના એવા અન્ય શહેરોમાં પણ શિબિરોનું આયોજન થઈ રહ્યું છે. તો આપ સૌ તમારા સગા સંબંધીઓને પણ જરૂરથી આ શિબિરનો લાભ મળી શકે, એમનું જીવન બહેતર થઈ શકે એના માટે પ્રયાસ કરશો. અને ત્યારબાદ જે સેકન્ડ સ્ટેપ છે આવાસીય શિબિર, જે સેજવાની જે છે ઇન્દોરની પાસે, કે જ્યાં મિત્રો પધારીને એક સુંદર સાધનામાં પ્રવેશ કરે છે. તો આપ સૌની અમે રાહ જોઈશું ઇન્દોરની નજીક સેજવાની પરમ આલય the esoteric ટેમ્પલમાં. આપ સૌને અમારા ધન્યવાદ.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. હાલ હું અમદાવાદ રહું છું. અમદાવાદની અંદર ગાર્ડનમાં હું યોગ કરતો હતો, ત્યાં શ્રી રાધાજી ડેમો લેવા આવ્યા. તો હું ડેમોમાં મારા ગાર્ડનમાં ડેમો લીધો, તો મને એવું કાંઈક લાગ્યું કે આ કાંઈક કર્યા જેવું છે. તો ત્યારે અમદાવાદની શિબિરમાં મેં 6 દિવસ શિબિર કરી તો મારા શરીરમાં ઘણું રૂપાંતર આવ્યું. મને તકલીફ એ હતી કે મને ડાયાબિટીસ હતું, કોલેસ્ટ્રોલ, વિટામિન ડી અને ઘણા ઘણા તકલીફ હતી, શરીરમાં અકળાય એવું ઘણી બધી તકલીફ હતી. તો મેં નિયમિત પ્રયોગ કર્યો. પ્રયોગની સાથે ખાલી પ્રયોગથી નહીં, સાથે ભોજન પણ સુધારવું પડશે. તો મોહન દાદાએ મને માર્ગદર્શન આપ્યું, શ્રી રાધાજી અને એમની સાથે. ત્યાર પછી મેં નક્કી કર્યું કે હવે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ગુજરાતની અંદર કે ગુજરાતની બહાર જ્યાં પણ શિબિર છે, શક્ય તેટલી 6 દિવસની શિબિર પ્લસ વધારે સમય મળે તો ત્યાં આગળ ડેમો લેવા, એવું બધું કરવું. બસ, પ્રણામ, નમસ્તે.
હું છેલ્લા 6 મહિનાથી આ શિબિરમાં જોડાયેલો છું. આમનાથી મને ખૂબ ફાયદો છે. આજે શિબિરની આખી જે સિસ્ટમ છે, જે મેઇન હેતુ આ શિબિરનો છે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. શિબિરમાં જોડાઈએ આપણી હેલ્થ સારી બને. હેલ્થ સારી થાય તો આપણે સારું દોડી શકીએ, સારું કામ કરી શકીએ અને સારું દોડી શકીએ તો આપણે જે કંઈ ધંધા, બિઝનેસ, કામ કરી શકીએ, એમાં આવક સારી થાય. આવક સારી થાય તો પરિવારની સુખાકારી વધે. મતલબ હેલ્થ, વેલ્થ અને હેપીનેસ, એમાં ખૂબ જ ફાયદો છે. આ શિબિરમાં જોડાયા પછી હું દરરોજ સવારમાં 3:30 વાગે જાગું છું, નાહી ધોઈ પૂજા કરીને શિબિરમાં આવું છું. 7 વાગે પાછો ઘરે પરત જતો રહું છું. અને શિબિરનો અનેક ગણા ફાયદા છે. શારીરિક રીતે મને બહુ ફાયદો છે. ખૂબ જ આખો દિવસ હેલ્ધી અને સ્ફૂર્તિભર્યું જીવન જીવી શકું છું. એટલે આ શિબિરમાં જે ખોરાકની સિસ્ટમ બતાવેલી છે, આલ્કલાઇન નાસ્તો, એનાથી ખૂબ સારો ફાયદો છે. બપોરે દાળ ભાત શાક રોટલી બધું પેટ ભરીને ખાવાનું છે અને સાંજે નહીં ખાવું એવો મુખ્ય એમનો હેતુ છે. પણ કદાચ કોઈ માણસને બહુ પરિશ્રમ કરે, દિવસે ને ભૂખ લાગે તો સાંજના સમયે સાંજના ભોજનમાં દૂધીનું શાક અને રોટલી ખાય તો વધુ સારું, એવો મુખ્ય હેતુ છે. અને શિબિરમાં આવવાથી ઘણા બધા લોકોની ડાયાબિટીસ, બીપી, માઇગ્રેનની તકલીફ હોય કે બીજી અનેક જે કંઈ શારીરિક તકલીફ હોય, એ બધી શિબિરના માધ્યમથી આ કસરત કરવાથી દૂર થઈ છે અને ખૂબ જ ફાયદો થયો છે.